ભરૂચમાં ક્રેટા કારમાંથી છ શંકાસ્પદ ઝડપાયા. ક્રાઈમ બ્રાન્ચે એટીએમ, ક્રેડિટ કાર્ડ સહિત દસ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કર્યો કબજે. ભરૂચ શહેરના કોલેજ રોડ પાસે આવેલ હિન્દુસ્તાન પેટ્રોલ પંપ સામે પાર્ક કરેલી ક્રેટા કારમાંથી છ શકમંદ ઈસમોને ભરૂચ ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી અલગ અલગ બેંકના A T M, credit card, chequebook, છૂટા ચેક, લેપટોપ તથા કાર સહિત કુલ રૂપિયા દસ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. વર્તમાન સમયમાં વધી રહેલા સાયબર ફ્રોડના ગુનાઓને ધ્યાનમાં રાખીને ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષય રાજે સાયબર ક્રાઇમ વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવા ખાસ સૂચના આપી હતી. તેના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમ પી વાળાના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ સર્વેલન્સ આધારે ટીમોએ વોચ ગોઠવીને આ કામગીરીને અંજામ આપી હતી. ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર ડી એ તુવર તથા ટીમને ચોક્કસ બાતમી મળતા ક્રેટા કાર ઉપર રેડ કરવામાં આવી હતી. કારમાંથી મળી આવેલા ઈસમો પાસે બેંક સંબંધિત અગત્યના દસ્તાવેજો હોવા છતાં તેઓ સંતોષકારક સ્પષ્ટતા કરી શક્યા ન હતા, જેથી પોલીસે અશોક જ્વાલા પ્રસાદ ત્રિવેદી ઉત્તર પ્રદેશ, લક્ષ્ય અનુપસિંહ યાદવ હરિયાણા, શિવાંક રોહિત કુમાર યાદવ હરિયાણા, યુપી દીપાંશુ સતીશ કુમાર સૈની ઉત્તર પ્રદેશ, ધર્મેશ ભૂપતભાઈ મકવાણા સુરત ભાવનગર અને કરણ બાબુભાઈ વાળા ભરૂચને ઝડપી પાડ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।